મિત્રો, પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે અને આખા શ્રાવણ માસ દરમિયાન શિવ ભક્તો અલગ અલગ શિવ મંદિરે જઈને ભગવાન ભોળાનાથના આશીર્વાદ મેળવતા હોય છે. આમ તો આખા ભારત દેશમાં અલગ અલગ શિવ મંદિરો આવેલા છે, પણ મારે આજે તમને એક એવા શિવ મંદિરની મુલાકાત કરાવી છે જેના દર્શન કરવા માટે સાક્ષાત આરતીમાં માતાજી આવે છે. જાણીને લાગીને નવાઈ, પણ આ સાચી વાત છે. આજે આપણે એક એવા મંદિરની મુલાકાત લેવાના છીએ જ્યાં સવાર અને સાંજ આરતીમાં સાક્ષાત માતાજી આવે છે. જે મંદિરનું નામ છે ઘેલા સોમનાથ મહાદેવ, જે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકામાં આવેલું છે. આમ તો આ મંદિરે ઘણા ભાવિકો દર્શન કરવા જાય છે, પણ ખૂબ ઓછા લોકો જાણે છે કે આ મંદિરે સવાર સાંજ સાક્ષાત માતાજી દર્શન માટે આવે છે. અને આવું હું નથી કહેતો, સાક્ષાત અહીંના પૂજારી કહે છે અને તેના પુરાવા આજે પણ મંદિરમાં છે. અને માતાજીનું મંદિર અને ભોળાનાથનું મંદિર એક્ઝેક્ટ સામે છે અને માતાજી આજે પણ સાક્ષાત ભોળાનાથની ઉપર નજર રાખીને, ધ્યાન રાખીને બેઠા છે. આ માતાજીના મંદિર વિશે વાત કરીએ તો માતાજીના મંદિરનું નામ છે મીનળ દેવીનું મંદિર. અને આ મીનળ દેવી જ વેરાવળ સોમનાથથી ghela somnath સુધી ભોળાનાથનું શિવલિંગ અહીં લઈને આવ્યા છે અને આજે પણ ડુંગર પરથી શિવલિંગની રક્ષા કરે છે અને બંને સમય આરતીમાં આવે છે. તો મિત્રો, હવે આપણે દર્શન કર્યા છીએ શ્રી મીનળ દેવીના. જય હો મીનળ દેવીમાં. તો મિત્રો, આપણી સાથે જોડાઈ ગયા છે ઘેલા સોમનાથ મંદિરના પૂજારી હસુભાઈ જોશી. એક માન્યતા એવી પણ છે કે જ્યારે જ્યારે ઘેલા સોમનાથ દાદાની આરતી થાય છે ત્યારે મીનળદેવ સામે મીનળદેવ મંદિરે પણ દીવો પ્રગટાવવામાં આવે છે. એના વિશે થોડું જણાવશો?
અખંડ દીવો છે ત્યારે અત્યારે પહેલેથી અત્યારે હાલની તકે જે માતાજી છે તે સૂક્ષ્મ રૂપે અહીંયા દર્શન કરવા આવે. જ્યારે આરતી દાદાની આરતી થાય છે ત્યારે માતાજી ખુદ અહીંયા આરતી દર્શન લેવા માટે આવે છે, જેથી કરીને વચ્ચેના ગ્રીલની અંદર કોઈને બેસવા દેવા નથી આવતા. આપણે વેરાવળ સોમનાથની અંદર જ્યારે મોહમ્મદ ગજની જ્યારે શિવલિંગને નષ્ટ કરવા માટે ચડાઈ કરી હતી ત્યારે માતા મીનળદેવી જે શિવજીની પૂજા કરતા હતા એમને ભગવાને સપનામાં જઈને કીધું કે કાલે અહીંયા મુગલો શિવલિંગને નષ્ટ કરવા માટે આવવાના છે, તો તમે અહીંથી શિવલિંગને લઈ જાજો. એટલે માતાજીએ કીધું કે ભાઈ શિવલિંગને અમે કઈ રીતના ઉપાડી શકીએ એમ. માતાએ ભાઈ ભગવાને કીધું કે કાલે તમે સવારે જ્યારે આવશો ત્યારે શિવલિંગ પુષ્પરૂપી મળશે અહીંયા, જેથી કરી તમને લઈ જવામાં સરળતા રહેશે. એટલે માતાજી અને શિવભક્તો ઘેલો વાણીઓ બધા ભગવાનને લઈ ત્યારે પાલખીની અંદર લઈ ત્યાંથી નીકળી ગયા, જેથી કરીને મુગલો શિવલિંગને નષ્ટ ન કરે. અહીંયા પહોંચ્યા ત્યારે ભગવાન શિવજીને દાસીને મા મીનળદેવીએ દાસીને ભગવાનને આપ્યા કે તમે રાખો કે હું સ્નાન કરીને આવું કે ત્યાં સુધી ભગવાનને તમારે ઘરે રાખો એમ. તો દાસીએ ભગવાનને નીચે મૂકી દીધા, ભગવાન અહીંયા પ્રગટ થઈ ગયા. ત્યારથી ભગવાન અહીંયા સ્થાયી છે. પછી માતાજી આવ્યા કે પ્રભુ કે અમે હવે શું કરીએ કે તમે તો અહીંયા સ્થાયી થઈ ગયા, તમારે કઈ બાજુ જવું હવે? એટલે માતાજીએ સામે સમાધિ લીધી. મીનળદેવી જે મંદિરની એક્ઝેક્ટ સામ સામે છે તે માતાજીએ સમાધિ લીધી. પછી મુગલો અહીંયા પહોંચ્યા, યુદ્ધ થયું, ઘેલો વાણિયો કરીને તો ભગવાનનો ભગત હતો તે શહીદ થઈ ગયો. એટલે ભગવાને પોતાનું નામ ghela somnath રાખ્યું. અને પાછળ નદી છે ઘેલો, એનું નામ ઉન્મત ગંગા હતું, અત્યારે એનું નામ પણ ઘેલા નદી રાખી દીધું.
પછી આમાં તલવારના ઘા કર્યા, એમાંથી ભમરા નીકળ્યા, તે સૈન્યને કરડ્યા એટલે સૈન્ય ત્યારથી માફી માગીને જતું રહ્યું.
શ્રાવણ માસ દરમિયાન અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, તેમજ અહીંયા મેળાનું પણ આયોજન થાય છે, તો એના વિશે આપ થોડી માહિતી આપશો?
શ્રાવણ મહિનાની અંદર જો કે આમ બધા શિવ ભક્તો માટે અનેરો આનંદ કહેવાય ગયા છે. ભગવાન શિવ પ્રત્યે બધાની લાગણી હોય તે લોકો આવતા હોય. પ્લસ ત્યારે એ દરમિયાન સવારે 5:30 આરતી કરવામાં આવે છે. પ્લસ કે 6થી 10 વાગ્યા સુધી યાત્રાળુઓને પૂજા કરવા દેવા માટે તે ધોતી સાથે લાવવાની હોય છે. તો ગમે તે શિવ ભક્તો પૂજા કરી શકે છે. 6થી 10નો સમય છે એ. પ્લસ બપોરે 11 વાગે મહાઆરતી થાય છે, બપોરે 12 વાગે આરતી થાય છે, સાંજે 8:30 થાય છે અને 3થી 4 ને અંદર શણગાર કરવામાં આવે છે દાદાનો. તે દરમિયાન પૂજા બંધ રહે છે. એ સિવાય કે જ્યારે યાત્રાળુ આવે છે તેમને બપોરે ભોજન પ્રસાદી, સાંજે પણ ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે છે.
તો આપણી સાથે એક દર્શનાર્થી જોડાઈ ચૂક્યા છે. આપનું નામ શું છે સર?
વિપુલભાઈ ઠાકર.
તો ક્યાંથી આવો છો આપ?
મોરબીથી આવી છે.
અચ્છા, ફેમિલી સાથે આવ્યા છો મોરબી સાથે, સરસ કહેવાય.
ફેમિલી સાથે, હા, મોરબીથી.
તો આપ દર્શન કર્યા આખા પરિવારે?
આખા પરિવાર દર્શન કર્યા.
અચ્છા, મીનળ દેવીના પણ દર્શન કર્યા હશે?
મીના દેવીના પણ દર્શન કર્યા છે.
તો આપણે કેવા દર્શન કરીને કેવું લાગ્યું?
દર્શન કરીને ખૂબ આનંદ મળ્યો છે આપણને.
અચ્છા, આ પવિત્ર વાતાવરણમાં કોઈને પણ આનંદ મળે એવી જગ્યા છે.
હા, પવિત્ર જગ્યાએ છે સર.
અચ્છા, તો આપ મંદિર વિશે શું આપણે કંઈ માહિતી આપી શકો અમારા દર્શકોને?
ઇતિહાસમાં એવું છે કે આ સોમનાથ મંદિર રહ્યું પહેલાં આપણે એ લોકો મોહમ્મદ ગઝની એ લોકો ચડાઈ કરીને લૂંટવા માટે આવ્યા હતા.
હા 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 હા
એટલે મીનળ દેવી જે રહ્યા ને અહીંયા ઉપર મંદિર છે એ, અને એક ભૂદેવ છે અને પાલખી મને અહીંયા મંદિરની સ્થાપના કરી છે.
હા હા અચ્છા અચ્છા
એટલે ત્યાંથી અહીંયા છે. અને આમાં લિંગ ઉપર તલવારના ઘા પણ છે, એ તમને દેખાય છે.
હા હા
એ ઘામાંથી ભમરા નીકળ્યા હતા અને જે ચડાઈ કરવા માટે આવ્યા હતા બધાને કૈડા અને વયા ગયા હતા.
અચ્છા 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 અચ્છા.
ત્યાંથી આ સ્થાપના કરી છે મીનળ દેવીએ.
તો આપ જાણી શકો છો, આ સરજી આપણને ઇતિહાસની વાત કરી છે કે, અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આપણે ઘેલા સોમનાથના દર્શન કરીએ અને મીનળ દેવીના દર્શન ન કરીએ તો યાત્રા અધૂરી કહેવાય.
તો હા, એ સાચી વાત છે, સાચી વાત છે.
સાચી વાત છે. અચ્છા,
મીનળ દેવીના દર્શન કરવા જ પડે છે
અને એક માન્યતા એવી પણ છે કે સોમનાથ દર્શન, સોમનાથ ghela somnath મંદિરે જ્યારે પણ આરતી થાય ત્યારે સૌથી પહેલાં મીનળ દેવીને દીવો કરવામાં આવે.
કે આ દીવો મીનળ દેવીને, હા, સાચું સાચું છે.
મિત્રો, આપે ક્યારે ઐતિહાસિક સ્થળની મુલાકાત લીધી છે કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને એની મુલાકાત લીધી છે તો તમે એનો ઇતિહાસ જાણતા હતા કે નહીં તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવજો. મંદિરની બહારની તરફ સુંદર મજાની બજાર આવેલી છે, ત્યાં ચટાકેદાર નાસ્તો તમે કરી શકો છો, રમકડાની ખરીદી કરી શકો છો. તેમજ ચોમાસા દરમિયાન તો એકવાર આ મંદિરની મુલાકાત લેવા જેવી જ છે. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર જરૂર કરજો, જેથી આપણા રાજકોટની નજીક આવેલા ઘેલા સોમનાથ મહાદેવના સૌ કોઈ દર્શન કરી શકે અને ઘેલા સોમનાથ મહાદેવનો ઇતિહાસ જાણી શકે. અને આપ પણ આ મંદિર વિશે કાંઈ ઇતિહાસ જાણો છો તો અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો. તેમજ અમારી ચેનલ પર નવા છો અને ભવિષ્યમાં આવા જ વિડીયો જોવા માગો છો તો અત્યારે જ ભૂલ્યા વગર અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા ચેનલમાં આવનારા તમામ વિડીયો તમને સરળતાથી મળી રહે. ફરી મળીશું નવા વિડીયોમાં. જય સોમનાથ.